ચલો વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. ચેપ્ટર નંબર 7 યામ ભૂમિતિના દાખલા આપણે જોઈ રહ્યા હતા અને ઉદાહરણના દાખલા મજા આવી તમને. અંતઃગુણોત્તર, ગુણોત્તર ને મધ્ય બિંદુના યામ ને એવા દાખલા કર્યા છે. એમાં સમાંતર બાજુ ચતુષ્કોણનું એક બિંદુ તમે પણ મેળવો, તમને મજા આવે એવા દાખલા હતા. તો ચાલો હવે આગળ વધીએ સ્વાધ્યાયના દાખલાઓમાં. સ્વાધ્યાય 7.2 સેમ ઉદાહરણનો દાખલો આવ્યો છે. -1 7 અને 4 -3 જોડતા રેખાખંડનું 2:3 ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુ પીના યામ શોધો. એટલે એનું યામ છે મારી પાસે -1 7 અને બીના યામ મારી પાસે છે 4 -3. એટલે હવે વધારે પડતું વિચારવાનું નહીં. અને મારી પાસે એમ જેન એન બરાબર છે 2:3. એટલે x1 બરાબર -1, x2 બરાબર 4, y1 બરાબર 7, y2 બરાબર -3. ત્રણે ત્રણ વસ્તુ મળી ગઈ. ચાલો બિંદુ પીનું યામ મેળવવાનું છે એટલે સૂત્ર લખવાનું m x2 n x1 છેદમાં m plus n, m y2 plus n y1 છેદમાં એમ પ્લસ એન. ચાલો બિંદુ પીના યામ મારે જોતા છે. એમ બરાબર 2, x2 બરાબર 4, એન બરાબર 3, x1 બરાબર -1 છેદમાં 2 પ્લસ 3. એમ બરાબર 2, y2 બરાબર -3, એન બરાબર 3, y1 બરાબર 7 છેદમાં 2 પ્લસ 3. 4 દુ 8, 3 એકા 3, 3 ને 2 5, 3 દુ 6, 7 તેરી 21 છેદમાં 3 દુ 3 ને 2 5. 8માંથી 3 જશે એટલે વધે 5ના છેદમાં 5. 21માંથી 6 જશે એટલે વધે 15ના છેદમાં 5. 5 એકા 5, 3 પંચા 15. તો બિંદુ પીના યામ શું આવ્યા? એક્સ ઓફ વાય બરાબર 1 અને 3. કામ પૂરું. તમારે બીજું કોઈ વસ્તુ વિચારવાની નહીં, ખાલી જે ગુણોત્તરવાળી વાત કરી છે એને એકને માઇન્ડમાં રાખવાની. ચાલો આગળ જોઈએ. જો પાછું ઓલું ત્રિભાગ બિંદુ વાળો ટોપિક આપણે ઉદાહરણનો સેમ દાખલો, ઉદાહરણનો સેમ દાખલો. આ એ, આ બી અને આ મેં બી લીધું પી, એનું 1:2:1 ગુણોત્તર વિભાજન કરો. લખું છું બિંદુ પી એ રેખાખંડ એ બી નું એ તરફથી 2:1માં વિભાજન કરે છે. અહીંયા વાત આવી ગઈ, કામ પૂરું. હવે અહીંથી ને અહીંથી આગળ ગણતરી કરવાની છે. એટલે હવે તારી પાસે એના યામ છે 4 -1, બીના યામ છે -2 -3. એટલે x1 બરાબર 4, x2 બરાબર -2, y1 બરાબર -1 ને y2 બરાબર -3. અહીંયા સુધી આવી ગઈ. એટલે બિંદુ પીના યામ એક્સ ઓફ વાય અરે લખવા જાઓ M x two N x one આખાના છેદમાં M plus N, M Y two N Y one છેદમાં એમ પ્લસ એન. હાલો, એમની જગ્યા ઉપર તો કે ભાઈ 2, એક્સ ટુની જગ્યા ઉપર માઇનસ 2, એનની જગ્યા ઉપર 1, એક્સ વનની જગ્યા ઉપર 4, આખાના છેદમાં 2 પ્લસ 1. હાલો, એમની જગ્યા ઉપર 2, વાય ટુની જગ્યા ઉપર માઇનસ 3, એનની જગ્યા ઉપર 1, વાય વનની જગ્યા ઉપર માઇનસ 1, 2 પ્લસ 1, માઇનસ 4 પ્લસ 4ના છેદમાં 3, માઇનસ 6 માઇનસ 1 છેદમાં 3, 2 તેરી 6 પ્લસ થઈ ગયા. બિંદુની એક સામાન્ય ગણતરી તમે પૂરી કરી દીધી. હવે તમારે આની અંદર એટલું બધું વિચારવાનું નથી. પ્લસ 4 માઇનસ 4 કેન્સલ આઉટ, વાત પૂરી થઈ ગઈ. એટલે અહીંયા જવાબ આવી ગયો 0ના છેદમાં 3 અને અહીંયા જવાબ આવ્યો માઇનસ 7ના છેદમાં 3. કોના અહીંયા મળ્યા? બિંદુ પી એક્સ ઓફ વાયની જવાબ આવ્યો 0 અને માઇનસ 7ના છેદમાં 3. હવે જો લખું છું, રેખાખંડ એપીનું મધ્ય બિંદુ ક્યુ એક્સ થ્રી વાય થ્રી છે. કોણ? આનું મધ્ય બિંદુ કોણ લઈ લીધું? ક્યુ, જેનું નામ આપ્યું મેં એક્સ થ્રી વાય થ્રી. હવે તો કાંઈ નથી કરવાનું. X one plus x divide by two, Y one plus y divide by two. આના ઉપરથી કોણ અહીંયા મળી જશે? X three Y three. Okay, એટલે એક્સ વનની ગણતરી કરવા જાય, એક્સ વન બરાબર તારી પાસે છે 4 અને અહીંયા 0, એટલે 4 પ્લસ 0 આખાના છેદમાં 2. વાય વન બરાબર તારી પાસે છે માઇનસ 1 પ્લસ માઇનસ 7ના છેદમાં 3 આખાના છેદમાં 2. 0 પ્લસ 4 એટલે 4ના છેદમાં 2, એટલે જવાબ આવી ગયો 2. હવે અહીંયા આની પાસે કાંઈ નથી એટલે ક્રોસ ગુણાકાર કરવાનો, માઇનસ 3 માઇનસ 7 આખાના છેદમાં 3 અને અહીંયા આખાના છેદમાં 2. ઓકે, 2 બેઠા, માઇનસ 10 છેદમાં 3 આખાના છેદમાં 2 થશે આવી રીતે. એટલે અહીં તને કોના અહીંયા મળશે? એક્સ થ્રી વાય થ્રીના અહીંયા 2, એટલે આ 3 છેદમાં આવી જશે, એટલે માઇનસ 10 એટલે 3 ગુણ્યા 2, 5 દુ 10, બબે કેન્સલ, એટલે તારી પાસે 2 અને માઇનસ 5ના છેદમાં 3. તો તારી પાસે જે બિંદુ ક્યુ મળે છે એનું વિભાજન કરતું બિંદુ શું મળે? 2 અને માઇનસ 5ના છેદમાં 3. ઓકે, પહેલાં તો આપણે રકમ જોઈને જેમ થાય ઓ એવડી મોટી, કાંઈ વાંધો નહીં. જો આગળ, તમારી શાળામાં લંબચોરસ આકારના મેદાન એબીસીડીમાં રમતગમત દિવસની પ્રવૃત્તિ યોજાયેલી છે. ચોક પાવડરની મદદથી એક એક મીટરના અંતરે રેખાઓ દોરેલી છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે, it means કે જે આ બધી રેખાઓ છે ને એક એક મીટરના અંતરે છે વચ્ચે વચ્ચે. એડી પર પ્રત્યેક 1 મીટરના અંતરે હોય તેવા 100 ફૂલના કુંડા મૂક્યા છે, એટલે કુલ કેટલા? 100. નિહારિકા બીજી હરોળમાં દોડે છે અને તેણે એડીનું 1ના છેદમાં 4 ભાગનું અંતર કાપ્યું છે. એડી એટલે કેટલું? અહીંથી અહીંયા સુધીનું 1ના છેદમાં 4 ભાગ. એટલે હવે તમારે કુંડા ગણવાના થાય કોની માટે? પહેલા તો ધારો કે બિંદુ એ ઉગમ અંતર, ઉગમ બિંદુ પર છે. જો બિંદુ એ ઉગમ બિંદુ પર છે એટલે એના યામ થઈ ગયા 0 0, એટલે કામ ત્યાં તો એક આપણું પૂરું થઈ ગયું, અહીંયા આવી ગયા એટલે એને કોઈ ચર્ચા કરવાની ન રહી. હવે એ થી ડી સુધીમાં જવા માટે જુઓ, આ પેલા નામની છોકરી છે ને નિહારિકા છે. જો તમને પ્રોપર શબ્દોમાં કીધું છે નિહારિકા, બીજી હરોળમાં દોડે એટલે બિંદુ પી તો એક્સ યામ ઉપરનું મળી ગયું. હવે ચોથા ભાગનું અંતર કાપે છે. કેટલા ભાગનું અંતર કાપે છે? ચોથા ભાગનું. ચોથા ભાગનું અંતર કાપે, ચોથા ભાગનું અંતર કાપે એટલે કુલ અંતર કેટલું? 100. રેડી? એનું ચોથા ભાગનું એટલે એકના છેદમાં 4 થશે. એટલે અહીંયા લખવા જાય એટલે 25 ચોક 100, 4 4 કેન્સલ, એટલે જવાબ આવ્યા 25. તો બિંદુ જે નિહારિકા છે એના માટે એન લઈ લઈએ. કોના માટે? નિહારિકા માટે. કોની માટે? નિહારિકા માટે. એન લઈ લઈએ તો એનના એમ લેવા જાઓ x1 y1, તો એનું મને એક વસ્તુ મળી ગયું, x1 બરાબર 2 અને y1 બરાબર 25. હવે એવી જ કોણ છે? બીજી વ્યક્તિ છે. આ નિહારિકા કેવો અંતર, કેવો ધ્વજ લઈને દોડે છે? લીલો. પ્રીત 8 હરોળે દોડે છે, આઠમી હરોળે પ્રીત દોડે છે. તેણે એડીનું એકના છેદમાં 5 ભાગનું અંતર કાપ્યું. હવે કોણ આવ્યો? પ્રીત. તો હું લખવાનું? પ્રીત માટે. હવે પ્રીતનો પી લખી નાખું એટલે x2 y2. હવે પ્રીત કેટલામાં ભાગે ઉપર દોડ્યો જાય છે? એટલે કે 8. હવે એના માટે ગણતરી કરવા જાવ તો 100 ગુણ્યા એકના છેદમાં 5 ભાગ, સોરી 5 ભાગ કીધા છે, 5 ભાગ, 20 પંચા 100, 5 5 કેન્સલ, એટલે જવાબ આવ્યો 20. તો પ્રીતના જો બિંદુ મળી ગયા 8 અને 20. આ નિહારિકા, આ પ્રીત, આ બે વસ્તુ એ ચાલ્યા જાય છે. હવે જુઓ, અને ત્યાં લાલ ધ્વજ ફરકાવે છે. આ બંને ધ્વજ વચ્ચેનું અંતર કેટલું હશે? કોની વચ્ચેનું? આ એ અને ડી, આ સોરી આના આપણે શું આપી દીધું? નિહારિકાનો એન અને પ્રીતનો પી. એટલે આ બે વચ્ચેનું અંતર કેટલું છે શોધીને આપવાનું છે. તો ચાલો એક કામ કરીએ, એન યામ તમારી પાસે છે, એનના યામ કેટલા છે? 2 અને 25. x1 બરાબર 2, y1 બરાબર 25. પ્રીત માટે તમારી પાસે છે 8 અને 20, એટલે x2 બરાબર 8 અને y2 બરાબર 20. હવે કાંઈ લપ નથી કરવાનું, તમારે સીધે સીધું આના ઉપર કામ કર્યું જવાનું છે. એનપી નો વર્ગ મેળવી લઉં એટલે x1 minus x2 આખાનો વર્ગ પ્લસ y1 minus y2 આખાનો વર્ગ. x1 બરાબર 2 માઇનસ 8 આખાનો વર્ગ, અહીંયા 25 માઇનસ 20 આખાનો વર્ગ, બેમાંથી 8 જાય એટલે માઇનસ 6નો વર્ગ અને 25માંથી 20 જાય એટલે 5નો વર્ગ, 6નો વર્ગ 36, 5નો વર્ગ 25. ચાલો તો સરવાળો કરો તો 36 પ્લસ 25, 6 ને 5 11 એકડો વધી પડે, 3 ને 2 5 ને 1 6, 61 કોના બરાબર? એનપી નો વર્ગ. તો એનપી બરાબર કેટલું થાય? વર્ગમૂળમાં 61. હવે અહીં રકમની અંદર I think તમને એમ કીધું છે 1 1 મીટર, એટલે શું આવશે? વર્ગમૂળમાં 61 મીટર. એટલે બે વચ્ચેનું અંતર કેટલું થયું? 61 મીટર. હવે એક વસ્તુ બીજી કીધી છે, જો રશ્મિ બંને ધ્વજને જોડતા રેખાખંડના મધ્ય બિંદુ પર, એટલે આ બે જે દોડે છે એની મધ્ય બિંદુ પર વાદળી ધ્વજ લઈને દોડી જાય છે. રેડી? તો હવે તમારે શું કરવું પડે? રશ્મિના રશ્મિ એ એનપી ના મધ્ય બિંદુ પર, કયા પર? મધ્ય બિંદુ પર દોડે છે. તો આના પર લખવા જાય તો આર x3 y3 માટે લખવા જાવ તો x1 plus x2 આખાના છેદમાં 2 અને y1 plus y2 આખાના છેદમાં 2. આ x1 નું મૂલ્ય તારી પાસે છે 2, x2 નું છે 8, આખાના છેદમાં 2. ચલો, તો y1 બરાબર તમારી પાસે કેટલા છે? 25 અને y2 બરાબર 20, આખાના છેદમાં 2. અહીંયા લખવા જાવ એટલે 10ના છેદમાં 2 અને 45ના છેદમાં 2. 10ના છેદમાં 2 એટલે 5 દુ 10, બબે કેન્સલ, એટલે જવાબ આવ્યો 5 અને 45ના છેદમાં 2. તો રશ્મિ કયા બિંદુ પર દોડી જાય છે? 5 અને 45ના છેદમાં 2. ઓકે, ચલો, બિંદુ -1 6 એ બિંદુ -3 10 અને 6 -8 ને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે એ શોધવાનું. ચલો, બિંદુ પી એના એમ છે -1 6, એને હું કહી દઉં એક્સ બરાબર -1 અને વાય બરાબર 6. ચલો, એના એમ મારી પાસે છે -3 10, એટલે x1 બરાબર -3 ને y1 બરાબર 10. બીના એમ મારી પાસે છે 6 -8, x2 6 y2 -8. ગુણોત્તર માંગ્યો છે એમ જે એન એન. મેં તમને એકવાર મેળવીને આપ્યો છે ઉદાહરણમાં સેમ દાખલો, કોઈ ચેન્જીસ નથી કરવાનું. એટલે જો લખીએ બિંદુ પી એક્સ ઓફ વાય બરાબર m x2 n x1 આખાના છેદમાં m plus n, m y2 n y1 છેદમાં એમ પ્લસ એન. હાલ આના એમ તારી પાસે છે કેટલા? -1 અને 6. એમ બરાબર નથી ખબર, x2 બરાબર ખબર 6, એન બરાબર નથી ખબર, x1 બરાબર -3 આખાના છેદમાં એમ પ્લસ એન. એમ નથી ખબર, y2 ખબર -8, એન નથી ખબર, y1 ખબર 10, આખાના છેદમાં એમ પ્લસ એન. હાલો, અહીંયા પહેલા -1 6 એઝ it is રહેવા દઈએ. અહીંયા 6 એમ માઇનસ 3 એન આખાના છેદમાં એમ પ્લસ એન, માઇનસ 8 એમ પ્લસ 10 એન આખાના છેદમાં એમ પ્લસ એન. અને આની સાથે સરખાવો એટલે -1 બરાબર 6 એમ માઇનસ 3 એન આખાના છેદમાં એમ પ્લસ એન. મારે તો એમ જેમ એન જ જોતો, બીજું કાંઈ નથી જોતું. આના લઈ જાઓ -1 સાથે એમ પ્લસ એન અને અહીંયા 6 એમ માઇનસ 3 એન, માઇનસ એમ માઇનસ એન બરાબર 6 એમ માઇનસ 3 એન. આ માઇનસ 3 આ બાજુ લાવો, એમને પેલી સાઈડ લઈ જાવ એટલે 6 એમ પ્લસ એમ અને આને આ બાજુ લાવવું એટલે 3 એન માઇનસ એન, તો અહીંયા આવશે 7 એમ બરાબર 2 એન, તો એમના છેદમાં એન બરાબર 2ના છેદમાં 7. સેમ ગુણોત્તર વિભાજન મળે, કાંઈ ફરક પડે નહીં. એક્સ અક્ષ પરનું બિંદુ, આગળના દાખલામાં વાય અક્ષ પરનું બિંદુ હતું, એટલે આગળ જોવાનું એક્સ અક્ષ પરનું બિંદુ છે. એક્સ અક્ષ પરનું બિંદુ ઝીરો, સોરી, એક્સ ઝીરો એ એ બિંદુ 1 અને -5, બી ના યામ છે -4 અને 5, એટલે એક્સ વન બરાબર 1, એક્સ ટુ બરાબર -4, વાય વન બરાબર -5, વાય ટુ બરાબર 5નું એમ જેન એનમાં વિભાજન કરે છે. મેં તમને એ દાખલો કીધો, તેની અંદર કીધું હતું વાય એમ હતો, અહીંયા એક્સ એક્સ કીધો છે, અહીંયા વાય એક્સ કીધો હતો. ઓકે, કાંઈ વાંધો નહીં, અહીંયા લખી નાખો એક્સ ઝીરો નું M X two N X one છેદમાં M plus N, M Y two N Y one છેદમાં એમ પ્લસ એન. આ X zero as it is રહેવા દઈએ, એમની જગ્યા ઉપર એમ, એક્સ ટુની જગ્યા ઉપર -4, N as it is, X વનની જગ્યા ઉપર 1 છેદમાં એમ પ્લસ એન, એમ બેઠા વાય ટુની જગ્યા ઉપર 5, એન બેઠા વાય વનની જગ્યા ઉપર -5 પ્લસ એમ પ્લસ એન. આ એક્સ વાળી ગણતરી નથી કરતો, આ એમ ઝીરો એમ ને સરખાવી દઉં છું વાય એમ ને, એટલે અહીંયા આવશે પાંચ એમ માઇનસ પાંચ એન છેદમાં M plus N. Clear? X એમ ને ગણતરી નથી કરી અને એમને એમ રહેવા દે, આને સરખાવી દીધું, એટલે આ ઝીરો પાસે જશે એટલે ઝીરો થઈ જશે, ઝીરો ગુણ્યા એમ પ્લસ એન એટલે વધુ પાંચ એમ માઇનસ પાંચ એન પ્લસ માઇનસ ઓલી બાજુ જશે એટલે થઈ ગયું, આ માઇનસ છે પેલી બાજુ ગયું એટલે પ્લસ, પાંચ પાંચ કેન્સલ, એટલે એમના છેદમાં એન બરાબર એકના છેદમાં એક. સર આવું હોતે હોય? હા, આવ્યો છે ને જવાબ, જો નહીં. હવે એક્સ યામને સરખાવી દે એટલે કામ પૂરું. ચાલો હવે એક્સ યામની ગણતરી કરી, એક્સ યામ એઝ it is, આ એમની જગ્યા પર 1 માઇનસ 4, એનની જગ્યા પર 1, અહીંયા 1, આખાના છેદમાં 1 પ્લસ 1, એક્સ બેઠો માઇનસ 4 પ્લસ 1 આખાના છેદમાં 2, એટલે જવાબ આવ્યું માઇનસ ત્રણના છેદમાં 2. તો તારું એક્સ યામ પરનું બિંદુ શું મળ્યું? માઇનસ ત્રણના છેદમાં 2. છે ને સિમ્પલ દાખલા, વધારે પડતું કાંઈ વિચારવાનું નહીં, વધારે પડતું કાંઈ ગણતરી નહીં કરવાની, સેમ ઉદાહરણના દાખલા બેઠે બેઠા કરવા. ઓકે, thank you. મળીએ આપણે આગળના વિડીયોમાં, નિહાળતા રહો.